શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ સરદાર પટેલ સ્કૂલમાં તસ્કરોએ ત્રાટકી ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટની ઓફિસ નંબર એકસો ચૌદથી એકસો સોળના તસ્કરોએ તાળા તોડી અંદર પ્રવેશી લાકડાના કબાટમાં રાખેલ તિજોરીની ચોરી કરી તસ્કરો નાસી છૂટ્યા હતા. તસ્કરો દ્વારા લઈ જવાયેલ તિજોરી નહીં તૂટતા તિજોરીને અવાવરું જગ્યામાં નાખી તસ્કરો નાસી છૂટ્યા હતા. ચોરી અંગેની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. આ અંગે નીલમબાગ પોલીસે ગુનો નોંધી નાસી છૂટેલા તસ્કરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
હા, આ ગત રાત્રિના અઢી વાગ્યા દરમિયાન છ થી સાત વ્યક્તિઓ દ્વારા અમારી સંસ્થાના મેઇન બિલ્ડિંગમાં એ ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં એડમિન ઓફિસમાં સીઓ એડમિન, એજ્યુકેશન એડમિન અને સેક્રેટરીની ઓફિસના તાળા તોડવામાં આવ્યા છે. આ ઉપરાંત અમારે અહીંયા જે વિભાગ છે એમાં જુદું જુદું એને નુકસાન કરવાનો પ્રયાસ કર્યો છે. સદભાગ્યે કોઈ એવી માલ સામાનની લૂંટ થઈ હોય એવું જણાયું નથી. સામાન્ય રીતે આ શૈક્ષણિક સંસ્થા હોવાથી એમાં પત્ર વ્યવહાર અને ફી માફીના કે વગેરે કાગળિયાઓ પ્રવેશ વગેરે છે તે એને વેરવિખેર કરી અને નાખ્યા છે. અને એક સેક્રેટરીની ઓફિસમાં જે સંસ્થાનો રેકર્ડનો કબાટ હોય એ તોડી અને એના કાગળિયા છે એ વેરવિખેર કરી અને જતા રહ્યા છે. એટલે જે મેઇન ઓફિસમાં અમારી જે તિજોરી છે એ ઓફિસમાં સીઓ એજ્યુકેશનની ઓફિસમાં જે તિજોરી રાખવાનું છે તે તિજોરી ઉઠાવીને લઈ ગયા છે. તિજોરીને તોડવાનો પ્રયાસ કર્યો છે પણ એમાં નિષ્ફળતા મળી છે. તેથી અહીંયા કોઈ એવું મોટી એમ કે રોકડ રકમની લૂંટ થઈ હોય એવું નથી.